કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ અને ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના સંયુક્ત ઉપક્રમે કરજણના રારોદ મુકામે આરોગ્યલક્ષી નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરાયું. આ પ્રસંગે નીલાબેન ઉપાધ્યાય, મણિભાઈ પટેલ, મુકુંદ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, પરાગ પટેલ, ઈશ્વરભાઈ વસાવા, ધર્મેશભાઈ પટેલ, દિનેશ પટેલ, સંગીતાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ ટ્રસ્ટના અધ્યક્ષ અભિષેક દ્વારા કાર્યક્રમ કરવામાં તથા યોજવામાં આવ્યો. જણાવ્યું હતું કે કપિમન ટ્રસ્ટ દ્વારા રારોદ ગામ ખાતે કેમ્પનું આયોજન કરાયું. ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા અને જે લોકોના આરોગ્યની સુખાકારી માટેનું એક ઉમદા પગલું ગણાવ્યું હતું.
મહેશભાઈ, રમેશભાઈ, રમેશભાઈ, પરાગ કાકા, દીના કાકા તેમજ મારા ફ્રેન્ડ સંગીતાબેન, આપણે અત્યારે કેમ્પનું આયોજન કર્યું છે. એમાં પહેલા નંબર પર કેસ કાઢવાનું છે. બાજુમાં ડૉક્ટર બેઠા છે, અહીંયા બ્લડ ટેસ્ટ કરશે. એ ગાડી બ્લડ ડોનેશન છે, સામે આપણું આઈનું છે. આજે ખાસ તો આપણે તો આમ જ નક્કી કર્યું કે આપણે 29 તારીખના રવિવારે રારોદમાં કેમ્પ કરીએ, પણ તમે સંજોગો જુઓ કે આજે કપિલાબાની પુણ્યતિથિ છે. આપણા માટે સૌથી આનંદની વાત કહેવાય, આપણા ગામ પર એટલા બધા આશીર્વાદ છે આપણી પર બારે દાદાના, કે કાલે સાંજે બી જોયું, મુકુ બાની પુણ્યતિથિ કરે છે. બાની પુણ્યતિથિ હવે આવશે એક બે દિવસમાં, તો ખબર પડી કે 29મી રવિવારે જ છે. એટલે એના માટે બી એક આ ભગવાનનો આપણને સંકેત મળ્યો છે. આપણો કેમ્પ એકદમ સરસ સક્સેસ જાય. ગામના લોકો, નાનામાં નાના લોકો, ગરીબ લોકો બરોડા લગીન જઈ શકતા નથી, બ્લડ ટેસ્ટ કરાવી શકતા નથી, આંખો ચેક કરાવી શકતા નથી, તો એવા લોકો આ કેમ્પનો લાભ લે એવી મારી ખૂબ નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આજ રોજ તારીખ 29ને રવિવારના રોજ રારોદ મુકામે કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા કેમ્પ રાખેલ છે. આજે અમારો આ ચોથો કેમ્પ છે. પહેલો કેમ્પ અમે ચોરંદા ગામે કર્યો, ત્યાર પછી અમે રોપા ગામે કર્યો, ત્યાર પછી અમે સારિંગ ગામમાં કર્યો અને આ ચોથો કેમ્પ અમારો રારોદ ગામમાં થઈ રહ્યો છે. અને હવે પછીનો કેમ્પ 7 તારીખે પાંચમો કેમ્પ મોટી કોરલમાં થશે. કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા કેસ કાઢવામાં આવે છે, ત્યાં ડૉક્ટરની તપાસ થાય છે, blood pressure, diabetes, blood donation, ચશ્મા, આંખનું નિદાન પણ કરવામાં આવે છે, તેમજ ફ્રી ઓફ ચશ્મા પણ આપવામાં આવે છે. તેમજ તમામ ગામના લોકો આનો લાભ લે અને કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ આવી કાયમ ને કાયમ પ્રગતિ કરતી રહે. અને ખાસ તો એ વાત છે આજે કે કપિમન એટલે કપિલા બા, જે મારા સાસુ છે, એમની આજે પુણ્યતિથિ પણ છે. જય હિન્દ, જય ભારત.